ભરૂચ સી ડિવિઝન પોલીસે તુલસીધામમાંથી યુવાનનું અપહરણ કરનાર બંને અપહરણકારોને દાહોદથી ઝડપી અપહૃતને મુક્ત કરાવ્યો. તુલસીધામ ચોકડીથી ગત પંદરમી મેની રાતે બોલેરો કારમાં આવેલ બે અપહરણકારોએ જનાર્દન રાજભરનું અપહરણ કર્યું હતું. ભરૂચ સી ડિવિઝન પોલીસે અલગ અલગ ટીમો બનાવી શોધખોળ શરૂ કરી હતી. સીસીટીવી કારનો રજીસ્ટ્રેશન નંબર જોતા આ કાર કમલેશ ભૂરા અને શ્રવણ ગણાવાની હોવાનું બહાર આવ્યું હતું. જનાર્દનનું અપહરણ કરી દાહોદ તેમના વતન ખાતે લઈ ગયા હોવાની માહિતી મળતા નાંદવા ગામે ગોંધી રાખેલ અપહૃતને મુક્ત કરાવ્યો હતો. સાથે બંને અપહરણકારોની ધરપકડ કરી તેમને ભરૂચ લાવી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે.
તારીખ પંદર પાંચ બે હજાર પચીસના રોજ ભરૂચ સી ડિવિઝન ખાતે એક ગુનો નોંધવામાં આવે છે, જેની અંદર એવું જણાવવામાં આવે છે કે કોઈ તુલસીધામ ચોકડી ભરૂચ ખાતેથી બે અજાણ્યા ઈસમો દ્વારા બોલેરો ગાડી લઈને આવે છે અને જેમાં એક વ્યક્તિ કે જેનું નામ છે જનાર્દનભાઈ રાજભર, કે જેમનું અપહરણ કરી અને તે બોલેરો ગાડીની અંદર ક્યાંક લઈ જવામાં આવે છે. જે સમાચાર મળતા જ Bharuch C division police station ખાતેથી અલગ અલગ ટીમો બનાવવામાં આવે છે, જે ટીમોની અંદર કેટલીક ટીમ છે જે શોધખોળ કરવામાં આવે છે, સીસીટીવી જોવામાં આવે છે, ટેકનિકલ સર્વેલન્સ તેમજ મોબાઈલ કે ટેકનિકલ ડેટા એનાલિસિસની મદદથી તેની શોધખોળમાં લાગી જાય છે. કેટલોક સમય જતા સીસીટીવીની અંદર એવું જોવા મળે છે કે જે બોલેરો ગાડી છે તેનો નંબર છે જીજે વીસ સીએ પાસઠ અડસઠ, જેની શોધ કરતા અંતે એવું જણાય આવે છે કે આરોપીઓ જે છે તે દાહોદ ખાતે હોય તેવું લાગે છે. જેમાંથી ભરૂચની એક ટીમ જે છે દાહોદ ખાતે જાય છે અને ત્યાં જેનું અપહરણ થયેલ છે તે વ્યક્તિને સહી સલામત રીતે પકડી લે છે અને આરોપીઓ જે છે કમલેશભાઈ માનજીભાઈ ભૂરા અને સરવીન ઉર્ફે શ્રવણભાઈ, કે જે બંને દાહોદના વતનીઓ છે, તે બંને આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરી અને આગળ કાયદેસરની કાર્યવાહી ચાલુ કરેલી છે.
સર, આ અપહરણ પાછળનું કારણ શું?
અપહરણ પાછળનું મુખ્ય કારણ એવું જણાય આવે છે કે ભૂતકાળમાં તે લોકોને કોઈ છોકરા કે છોકરીઓની જે મેટર બનેલી હતી, જેની રીંસ રાખી અને આ કૃત્ય કરવામાં આવેલું છે.